આજની આવક વિશેની વાત કરીએ મિત્રો આ છાપરું ભરાઈ ગયું છે મિત્રો ને વાહેનના થોડા પિલોર ખાલી છે ને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે પિલોર નંબર સત્યાવીસ હરાજી કામકાજ ચાલુ થઈ ગયું તો ચાલો જઈએ જાણી લઈએ આજના કેવા છે લસણના બજાર ભાવ આ મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તો ચાલો જઈએ હરાજીમાં જાણી લઈએ કેવા માલ કેવા બજાર ભાવ થાય છે પાંચ હજાર ને એકોતેર રૂપિયામાં વેચાણ પાંચ હજાર ને એકોતેર રૂપિયાનો માલ છે તમે સાઈડ વાળો માલ છે આ પાંચ હજાર ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો તમે જોઈ શકો છો ભાવ છે માલ એકદમ કડક છે અને માલ મોટો છે પાંચ હજાર ને એકોતેર રૂપિયા નો ભાવ

એકતાલીસો રૂપિયા પૂરા ચાર હજાર એકસો રૂપિયા પૂરા થયા હે માલ મોટી સાઈઝ છે પણ અમુક ખોટું અમુક ખોટો માલ થઈ ગયો છે ચાર હજાર એકસો પૂરા થયા હે શું આ માલ આ ટાઈપનો થઈ ગયો આમાં સારા માલે જોવા મળી રહ્યા છે આમાં આ ટાઈપનો સારો માલે મિક્સમાં છે આ ટાઈપ છે એકતાલીસો રૂપિયા પૂરા થયા એકતાલીસો ને એકાણું રૂપિયા માલ લસણ વેચાણું છે એકતાલીસો ને એકાણું રૂપિયાનો એકતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે તમે જો આમાં અમુક ટકા બગાડ જોવા મળી રહ્યો છે અમુક ટકા ખૂબ કાઠીઓ સારો જોવા મળી રહ્યો છે એકતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ અને આ ખેડૂત મિત્રો આવ્યા છે બગસરા ગામથી લસણ લઈને આવ્યા છે શું ભાવ આવ્યો આડત્રીસો ને એક રૂપિયામાં વેચાણું આ લસણ આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે સાઇઝમાં મીડિયમ છે પણ વોજન વાળો માલ છે અમુક ટકા ખૂબ સાઈઝ અમુક મિક્સમાં દેખાય છે બાકી બધું મીડિયમ ક્વોલિટીનો માલ છે એક રૂપિયામાં આ લસણ વેચાણું વેચાણ રૂપિયા રૂપિયાનો ભાવ છે જે તમે જોઈ શકો છો આ માલ પર પડદીમાં ખુલી ગયો છે બાકી માલ એકદમ વજનવાળો અને સારો માલ છે પિસ્તાલીસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણ ટાઈપનો માલ છે પિસ્તાલીસ એકાણું રૂપિયાનો